આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ નયો વિષય आहे. કચ્છ મુલક ઈ રેતાળ મુલક અને હેતાળ માનવીએ જો મુલક आहे. કચ્છ में જબરિયું ધરોહરું આહિનિ અને પા અઢાર એપ્રિલ વિશ્વ વિરાસત દિવસ મનાયું તા અને અજ ઇન જે પૂર્વ પ્રભાતે એટલે કે સતરો એપ્રિલ જો પા ગાલ કરીબો કચ્છ જી સેલોર વાવ મથે. કચ્છ જી સેલોર વાવ મથે ગાલ કરેલા પાંજે આકાશવાણી જે સ્ટુડિયો में આયા આહિનિ પ્રાધ્યાપક સંજય ઠાકર, જેકો જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજ में પૂર્વ પ્રાચાર્ય હુઆ. કચ્છ જા જાણીતા લેખક આહિનિ, સંશોધક આહિનિ અને સેલોર વાવ મથે એની જો બરુકો અભ્યાસ आहे. હેવર સુધી એની જા બારહ પુસ્તક પ્રગટ થઈ ચૂક્યા આહિનિ. કંઈક નામી અનામી એવોર્ડથી સન્માનિત થયા આહિનિ. त હલો કચ્છ જી સેલોર વાવ જી જાણકારી ઘિનૂં પ્રાધ્યાપક સંજય ઠાકર વેટા. સંજયભાઈ, આકાશવાણી જે સ્ટુડિયો में આંજો ખૂબ ખૂબ સ્વાગત आहे.
આભાર, નમસ્કાર.
સંજયભાઈ, પહેલો પ્રશ્ન જ મુંહિંજો ઈ आहे કે સેલોર વાવ જો સ્થાપત્ય અને એન જો માતમ કોરો आहे?
ગુજરાત में જેકો પગથિયે વારી વાય आहे ઇનકે વાવ ચોવા में ચોવાજે તી, પણ કચ્છ में ઇન જો હિકड़ો આવગો નાલો आहे અને ઈ નાલો आहे સેલોર અથવા કેડાક છેલોર પણ ચएं था.
હમ
त ई છેલોર જેકો आहे સેલોર आहे, ई પગથિયે વારી વાય आहे અને માણહू કાયમી पंहिंजो नालो रखी वञे लाइ करीने, धर्मादा करे लाइ करीने पंहिंजे कच्छ जे घणे महाजन गामड़े गामड़े वाट में, गॾा वाट में ई सेलोर वाव जो निर्माण कराया आहियां।
જી.
અને સેલોર વાવ અનેક પ્રકાર जी વે थी, जीअं કે हिकिड़ी बाजू थी पाण पगथिया उतरीने वञूं त नंदा प्रकार जी वाव मिले थी, सेलोर मिले थी। ॿ बाजू थी पाण पगथिया वे त भद्रा वाव चवाजे थी, टे बाजू थी पगथिया वे त जया वाव चवाजे અને ચારોય બાજુથી પાણ પાણી સુધી ઉતરી સઘूं અहिड़ा સોપાન રખેલા વે त ई વિજયા વાવ ચવાજે थी। त કચ્છ में ઘણે જગ્યાએ અને અઢળક અहिड़ी કંઈક સેલોર અહીં जिन में શિલ્પ સ્થાપત્ય પણ પાણ खे નેરેલા મિલે થો અને ઘણે વાવ त અहिड़ी आहे કે જેકો બાંધકામ કરેલી ન आहे પણ पंहिंजो जेको साग पत्थर आहे, खड़क आहे, इन में कोतरेली पण सेलोर पाण खे नेरेला मिले थी।
જી.
पंहिंजा नामी कवि तेजपाल धारसिंह शाह तेज माण्हूअ जी काया અને સેલોર जी સરખામણી कंदे लिखें था કે શરીર સેલોર સરખા, સરખી ॿिन्ही में સુન, જોકો અંદર ઉતરી વેઠા ઉની મિટાયો ઉન. त ही સેલોર વાવ आहे ई સ્થાપત્ય જો हिकिड़ो ઉત્તમ નમૂનો आहे અને પાણ અहिड़ो પણ ચઈ સઘૂં કે ॿिया મિड़े जेको શિલ્પ સ્થાપત્ય આહિ ई ધરતી મથે આહિ, પણ ही हिकिड़ो अहिड़ो સ્થાપત્ય आहे કે જેકો ધરતી जी અંદર ધરબાયેલી ધરોહર आहे.
જી
त ई हिकिड़ो નવલગો વિષય आहे અને કચ્છ में त पहिलां દુકાર ઘણે પવંદા હુઆ અને શુષ્ક વાતાવરણ आहे અને पंहिंजो ફાટ ફાટ વિસ્તાર आहे અને ई વિસ્તાર में વાટાળું કે પાણી जी સવલત મિલી રહે, ઓॾા આરામ કરે जी જગ્યા મિલી રહે, इन લાइ કરીને ઠેક ઠેકાણે ગઢે વાટ માથે અને ધર્માદા થાનકે में ई સેલોર વાવ જો નિર્માણ કરે में આવ્યો आहे.
જી સંજયભાઈ, અહીં અસાંજે આકાશવાણી જે શ્રોતાએ કે બોરી ઠાવકી માહિતી ॾिना અને કવિ તેજ બરો બરુકો ચયાયા કે જોકો અંદર ઉતર્યા ઉની મિટાયા ઉન ઉન મિટાયેલા અંદર ઉતરણું જ પે તો. અજ પા નેરિયું તા સંજય ભા ક કંઈક નામી અનામી સાહિત્ય શિક્ષણ મથે માણું અભ્યાસ કરીએ તા, પણ અહીં હડો નવો વિષય ખણી આયા. તો મુંહિંજો પ્રશ્ન ઈ आहे સંજય ભા કે આકે સોલાર વાવ જો અભ્યાસ કરે જો મન કી થયો અથવા તો આંજી નજર સેલાર વાવ તે કી પુગી?
વિષ્ણુભા, इन में हिकिड़ी રસપ્રદ ॻાલ્हि आहे કે આઉં ને મુંહિંજા વॾા ભા ભરતભા ई ઓગણીસો બાણુંથી કરીને ચોરાણું સુધી કચ્છ જે જેકો નેરે જहिड़ा સ્થાનક અહીં, પ્રવાસન સ્થળ અહીં, इन जी हिकिड़ी कॉलम हलाईंदा हुआ કચ્છ મિત્ર में, ભ્રમણ ભૂમિ કચ્છ, રવિવાર जी પૂર્તિ में.
જી હા હા ઓકે
એટલે કચ્છ જે ખૂણે ખૂણે વઞી અને જેકો ઐતિહાસિક સ્થળ અહીં, પુરાતત્વિક સ્થળ અહીં, આધુનિક સ્થળ અહીં, ઓॾા અસીં વિઝિટ કંદા હુઆસીં. त જેॾા પણ વઞૂં ઓॾા ઠેક ઠેકાણે સેલોર નેરીંદા હુઆસીં અને ई સુની સુની સેલોર નેરીને ઈअं થીંદો હુઓ કે इन जी કહિड़ी રચના થઈ હૂંદી અને કેટલા ઉત્સાહથી હી બનાય में આવી આવી હૂંદી. તॾહિં ઈअं थियो કે इन जो ઇતિહાસ અને इन जी जेको સ્થાપત્ય રચના आहे, બાંધણી आहे, इन વિશે लिखियो ખપે અને पंहिंजा जेको સખાવતી આહિ इनखे પણ ઉજાગર કયો ખપે. એટલે ॿ હજાર ॾोहથી ई आउं વિધિસર અભ્યાસ ચાલુ કરે કરે જો શરૂ કયો અને ગુજરાત જે જેકો વાવ મથે જેકો અભ્યાસ થયા આહિ ई મિड़े ગ્રંથ જો અભ્યાસ કયો त આંકે નવાઈ લॻંદી કે કચ્છ जी સેલોર મથે પાંચથી છ લીટી જ લખેલી હુઈ.
જી હા
એટલે મૂંખે બોરો આશ્ચર્ય થયો, દુઃખ પણ થયો કે કચ્છ में તા ઠેક ઠેકાણે અબડાસો વે કે રાપર વે, મિણી જગ્યાએ સેલોર તા પથરાયેલી आहे અને इन जी पंहिंजी हिकिड़ी इन દરેક સેલોર પુઠિયાં हिकिड़ी ગાથા आहे, हिकिड़ी કથા आहे અને हिकिड़ी सर्जन कथा आहे।
હમ હમ
त मूंखे ईअं थियो की इन जी कथा आरंभणी पे ગામે ગામ જેકો पंहिंजा जेको અભ્યાસી માણહू આહિનિ, જૂના માણહू આહિનિ, બુઝુર્ગ માણહू આહિનિ, ટીચર્સ આહિનિ, त इन जो સાથ સહકાર गिनी ફોટોગ્રાફી કરી અને ई કચ્છ મિત્ર में पाण સિરિયલાઇઝ કઈ કચ્છની સેલોર.
હમ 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 ઓકે.
અને हिकिड़ो સૌ ને पंजाह સેલોર जी पाण ગાથા टे वरे दरमियान पाण પ્રસ્તુત કઈ.
સંજયભાઈ, માહિતી બઈ ઠાવકી ॾिना आहियां અને આઉં મુંહિંજે શ્રોતાએં खे ई ॻाल्हि ॼणाई કે હાણે આકે કોઈ નવો અભ્યાસુ અથવા અભ્યાસ જો વિષય ખપતો વે, પાણ આપણે પીએચડી અલગ અલગ વિષય તે અલગ અલગ સાહિત્ય તે કરિયું થા, પણ સ્થાપત્ય તે સંજયભાઈ પીએચડી થઈએ, અભ્યાસ થઈએ त ई બહુ જરૂરી आहे. અને અહીં જેકો મૂંખે ચિયાं કે કચ્છ જે સેલોરે મથે બહુ ઓછો લેખાણો आहे, અહીં त અભ્યાસ ક્યાં જ આહિયાં, પણ આવનારી પેઢી કે પણ માં હિકડી વિનંતી કરિયું पंहिंजे માધ્યમથી કંઈ આગળ અચો અને કચ્છ જે સ્થાપત્ય જો અભ્યાસ કર્યો.
હમ
નવો પ્રશ્ન મુગ્યા ई आहे સંજયભા કે કચ્છ में કहिड़ी કहिड़ी સેલોરું આહિનિ અથવા त કચ્છ में જૂની में જૂની સેલોર વાય કઈ आहे?
વિષ્ણુભા, અહીં બહુ ઠાવકો પ્રશ્ન કે આયા કચ્છ में સેલોર જો બહુ વૈવિધ્ય નેરે में અચે થો.
જી.
हिकिड़ी બાજુથી પગથિયા વે અને પાણ પાણી સુધી પુજી સઘૂં, વાય સુધી પુજી સઘૂં, અहिड़ी સેલોર પણ ॾिसाजे थियूं.
હા.
ॿ બાજુથી કાટખૂણે આકાર में સેલોર વે, અहिड़ी પણ સેલોર पंहिंजे કચ્છ में आहे, મડઈ में आहे.
હમ
ચારોઈ બાજુથી પગથિયા વે અहिड़ी हिकिड़ी પ્રાચીન સેલોર કચ્છ में નેરે में આવઈ आहे અને ई ભચાઉ તાલુકે જે ચોબારી ગામ में आहे.
અચ્છા.
અને ई ચોમુખી સેલોર ચવાજે थी.
જી.
ચોમુખી સેલોર.
ગુજરાતી में વિજયા પ્રકાર જી જો વાય.
હા, ई વિજયા પ્રકાર जी સેલોર પાણ खे નેરે में અચે थी અને ई પ્રાચીન સેલોર आहे.
હા.
इन સાથે ઘણે મિડે કથાઉં જોડેલિयूं આહિનિ. त अहिड़ी કંઈક સેલોર પાણ खे નેરે में અચે थियूं. ॿई ॿई ॻाल्हि કે કોક સેલોર जा કુવા ચોરસ આહિનિ, કોક जा ગોલ આહિનિ, કોક જેકો સેલોર आहे इन जा વાવ ભોલરી વાવ એટલે કે બહુ ઊની વાવ અને બહુ જબરી વાવ આહિનિ.
જી. હા.
અમુક જીવંત વાવ આહિનિ. જીવંત એટલે जिन में પાણી જો સ્રોત હના પણ પાણ खे નેરે में અચે થો. અને ખુશી जी ॻाल्हि ઈअ आहे કે ઘણે સેલોર જો અॼु પણ ઉપયોગ થઈએ થો અને इन जो માણહू ઉપયોગ પણ કરીએ था, અहिड़ો પણ નેરે में આવ્યો आहे.
વાહ.
કંઈક में શિલ્પ સ્થાપત્ય પણ आहे.
જી.
પાણ ॻાલ્हि કयूं અબડાસે में તેરા आहे, માધાપર में हिकिड़ी રોડ મથે જ સેલોર વાય आहे, મડઈ में हिकिड़ी સેલોર વાડી आहे કાઠડે जी બાજુ में, त इन में અને અબડાસે में टे ચાર જગ્યા તે અहिड़ी સેલોरूं આહિનિ जिन में શિલ્પ સ્થાપત્ય ભરચક आहे.
હમ હા. હમ જી.
નખત્રાણે में ખોંભड़ी आहे, इन में પણ ई શિલ્પ નેરે में અચે થો. इन में ફૂલ વેલ વે, દેવી દેવતાએં जा શિલ્પ વે, અहिड़ा કંઈક શિલ્પ નેરે में અચે था. त ॿिયો हिकिड़ो આંકે हिकिड़ी અચંબો પાંકે થીએ અहिड़ी ॻाल्हि कई કે શિલ્પ સ્થાપત્ય બાંધણી તા વે, પણ કચ્છ જે જેકો સાગ ખડક અઈ इन में कोतरी ने सौ सौ फुट उनी અને સો ફૂટ લંબી અहिड़ी પણ વાવ નેરે में આવઈ आहे।
જી જણાયો. હા હા ઓકે. સંજય ભા, અલગ અલગ જગ્યાએ ત્યાં રાપર, ચોબારી, તેરા, મડઈ, મૂંખે લગે તો સજે કચ્છ में ભ્રમણ કયા સેલોર વાવેલા કરીને અને અસાંજા શ્રોતાએ પણ સજે કચ્છ में आई આંજે ગામ में સેલોર વાવ વે તો જરૂર જવાબમાં કહેવાનું મેં મનોજભાઈ કે ફોન કરીને ચોજા કે અસાંજે ગામ में પણ સેલોર વાવ આય. અને हिकिड़ो પ્રશ્ન એ પણ થઈએ તો સંજય ભા કે કચ્છ में અहिड़ियूं પગથિયે વાળી વાવું કેતિરિयूं હૂંદિयूं અને હેવર સ્થિતિ કોરો आहे અને ભવિષ્ય में યુવા પેઢી કે અહીં કોરો સંદેશો ॾिયण લાइ મંગતા?
બહુ ખાસી ॻાલ્हि કયાं વિષ્ણુભા. હેર મુંહિંજો જેકો અભ્યાસ आहे हिन પ્રમાણે ઓછે में ઓછી હયાત હયાત વે અहिड़ी ભલે જર્જરિત વે અને इन जी હાલત ખસ્તા હાલત વે, પણ લગભગ हिकिड़ो सौ ने સઠ જहिड़ी આઉં ગોતઈ आहे સેલોર.
જી હા હા જી ઓકે.
પણ इन સિવાય પણ સેલોરું અહીં જેકો દટી વયું અહીં, ધરબાઈ વયું અહીં, કેડાક ને કેડાક જમીન માથે અતિક્રમણ થયો आहे કે જર્જરિત માળખે કે તોડીને એ ઓડા ડટણ પટણ કરી વિધા અહીંયા, અहिड़ी સેલોરું ગચ અહીં. એટલે લગભગ બસો જેટલી સેલોર પાંગ્યા आहे અને ઇનમેં વિશ્વ जी જૂને में જૂની સેલોર પાંકે ધોળાવીરા में મિલી आहे. એ પાંજે આનંદ અને ગૌરવ जी ઘટના आहे. ही સેલોર અમુક જગ્યા તે અમુક સંસ્થાઓ इन जो પુનર્નિર્માણ કયા આયા અને પાણી જો સ્રોત ચાલુ રખી અને ચોપે કે પાણી મિલે, ગામ કે પાણી મિલે, इन લાइ કરીને ઘણે જગ્યાએ અहिड़ी સેલોર અજ પણ ઉપયોગ में आहे.
જી
અहिड़ी સ્થાપત્ય जी ધરો ધરોહર પાંકે જાળવણી ખપે, इन जी સફાઈ રખણી ખપે અને इन લાइ કરીને પાંકે અॻિયાं અચણું ખપે.
શ્રોતા મિત્ર, સેલોર વાવજી અવનવી ગાલિયું અહીં આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા સોયા તે ગાલિયું તો અના જામ કેણિયું અહીં, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગને જો ही પ્રસારણ ई આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા સોયા તે. આઉં અહીંયા વિષ્ણુ ગોર હલો કરિયું ગાલ જે ઉપક્રમે ફેરી મેલબો હેડી કચ્છી જી ઓઠા ચોઠા શિક્ષણ, સાહિત્ય અને સ્થાપત્ય જી ગાલિયું કરતા રહો. ત્યાં સુધી મૂકે રજા ॾिયો. અચી જા.